હેલો, બસ ક્ષેત્રમાં આવ્યો ઓટો મારવા. હોય, બસ શાંતિ શાંતિ. કેમ ફોન કર્યો તો? બોલો, હમણાં ઉતારી રહ્યા છો? મારે કાલી ફોન કરવો પડે ને હવે તાત્કાલિક મારે સાધન ને સાધન ચેઈ કરું? ગામના કેવા આવવું પડશે હજી તો. ઓય, ઉતવાલ ઉતવાલમાં ભૂલી જતા એમ ને. હારું હેડો તો હું અમથાજી ને ગફુરજી ને એને તો બોલાવવા જવું પડશે. હીરા મને ક્યાં છે એટલે એને કેવું પડે ને. હા તો કોણ કલાક જેવું જાય છે હજી તો મારે કેવા આવવું પડશે, સાધન કરવું પડશે. હા તો હેડો આવું હું. હા, કલાક જેવું થાય છે.
એટલે મારો બેટો જનાવર છે, રમફળ રાખતા નથી.
એ અમથાજી,
મારો બેટો ખાઈ. હા, બોલો બોલો.
શું કરો રા?
બસ એટલે ઉભો તો
રમફળી હારી છે ને
એટલે રાખતો જ નહીં ચકલો.
કોક દાડો હાલત ખરી.
લઈ દે જ ના પાડી.
એ તો અત્યારે તો પણ રાવું છે આપડે હું હગાઈ નહીં.
ચમ?
ફોન આવ્યો તો બોલમણું છે.
હા, એવું એમ?
હોય અત્યારે કેટલો હવે કાલી ફોન કર્યો તો હવે તમને આ અત્યારે કેવો બધી સાધન વાળાને કેવા જવાનું છે.
બોલો, એવું ને તમે વેલો મન ના કરે, હું તૈયાર થઈને ગયો.
એટલે પણ પાથરો આવ્યો, હું ક્ષેત્રમાં આંટો મારવા જાય ડાયરેક્ટ તમે પાસે આવ્યો. હજી ઓલા ગફુરજી ને મથુરજી એને કેવું પડશે.
એવું એમ? હેડો, અરે આવું હોય
અરે આવો સાધન એ કરાવવું પડશે ને, કીકો હીકો કઈ રિક્ષા એવું લઈ દો.
સારું. એ અમાર તો ચકલો લોહી પી ગયો છે, એથી રાખતો નહીં રમ.
એ તો ફાઈન તાર હવે.
યા લાલજી, શું કરો રા?
હા, પાણી પણ આવતું હતું.
તું હેડો, આપણે પીવું નહીં હવે, ઘણા દાડા થઈ ગયા.
હા, પણ મને પીવું હવે.
એટલે ના શું પીવું, હેડો ને ભૂડું.
પણ મારે પૈસા નહીં.
એટલે તારી દવાની યાદ કર, દવાની પેલા આપણે બી છે ને ખબર ઘણીઓ ઘણીઓ પીધા હતા.
હા, આયા છે બધા.
હેડ હવે, હેડ હેડ હવે સોનું મોનું.
એમ થાજી, આપડે આ બીજા ગફુરજી ને મથુરજી ને તો કેવા દારા છો, પણ ઓલા ઓલા લાલજી ને પેથાજી ને કેવું છે કે નહીં કેવું?
હા હા, હવે શું બાકી? તમને ખબર નહીં?
શું
એટલે એક નંબર ના દારૂડિયા છે.
એટલે એ તો ખબર છે, પણ ઓલા કે લાલજી તો હવે મેલી આલ્યું છે ને.
એટલે આ ઈ તો કે ખાલી આપડે સામે કોઈ મેકતા નહીં.
હોય એટલે આદુ ના ક્યાં તા પેલા એટલે આપણે એકલું દારૂ ગધારું છે.
પણ
પૈસા આલા, હું દારૂ પીવું છું.
આ રૂએ આ ફોને છે કે ફોને છે અહીં?
પૈસા
એટલે
પૈસા લમસા પૈસા લામા
દારૂ
હા
અહીં તો હવે શું કયું?
દારૂ
હા નહીં કેવું.
હે,
પીવું, પૈસા લો, પૈસા
પૈસા પૈસા
એટલે પણ કરી દો,
એટલે આ કરી દો, કરી દે ને હુઈ દો.
પૈસા
કરી દો.
અને આ
પૈસા
પૈસા પૈસા.
એને કેટલું આપડે કઈ કઈ થાજા.
પૈસા લો મા બાબા પૈસા લો, પૈસા
એટલે પણ હરકા ઉભા રહો પેલા. એટલે પણ પગ ઉપર ઉભા નહીં રહી કેતા ભલ.
એટલે કરી દો, કરી દો,
પૈસા લો.
તમે કરી દો ખરી.
કરી એ પૈસા
હવે પૈસા, દારૂ પીવું નહીં.
આ બેંક માંથી ઉપાડી ના.
હા છોકરા, એ બધા આવ્યું.
આ તો કાકા કઈ આવ્યું નથી.
બધા આવ્યું ઈ બસ.
લે આ બધું રુદડો આવ્યો છે ને બિયાન એ બધ જાઉં.
આ તો કોણ આવ્યું કાકા?
લે આ તારા આ બધા આયો તો મેં એ બાદ આ બધા આવા જીધું છે ને.
એ ગફુરજી શું કરો રા?
હો લે આ રુદડો આવે છે તો આખા ઈડા ભાગે પરા છોકરાને બે કાઢવા આયા.
એટલે અમારે ભોંડરો ઘણો વખો પાડે છે, પણ અતારી અતારી જ નહીં.
અત્યારે હવે રે ખરી અંદર પણ શીખર ચીબા જણે ભાડે.
એટલે પણ આટલા આઈટમ ચાર કાઢી લેજો.
હા
એ તો આ છોકરા છોકરાથી જ બાપડા ના મિલે.
એટલે પણ ઝાટકો નહીં મિલતા ઝાટકો
છોકરાને તે એટલે ઝાટકો બગડ્યો છે, મોગરા મેલ્યો છે.
તો ઓલા અમાર હગાનો ફોન આવ્યો તો અહીંયા બોલમણું છે, જવાનું છે, તાત્કાલિક કોલ કર્યો છે.
હા અત્યારમાં
અત્યારે હવે ફોન આવ્યો છે, શું કરો?
અત્યારે હું જ હું જ મસ્ત તો ને આવ્યો છું નથી.
હા, એને જ લઈને આવ્યો છે. હજી સાધન કરવાનું બાકી પડ્યું, મથુરજીને કહેવાનું બાકી પડ્યું, અને ઓલા પેથો લાલજી તો ફૂલ પીને આવેલા છે.
ફૂલ પીન હામાં થઈ જાય લો માર્ગમાં.
હોય
મુને આવું ચાલશે ને?
એટલે આબુ પડે ઘણા હોય એમ હારું,
એટલે હેડો કે અમી નથી આવતા એવું થોડું ને ચાલે. અમી આવવાના દેટાણે કેવા આવે એટાણે આવી દેવા.
સારું હેડો, સારું હેડો હેડો.
ઘણા હોય એમ હારું. હે શું કેવું
અને આ છોકરો છોકરાને તો ઘરી મેલો પરો.
એ તો છોકરો કરી જતો રે છે તો.
ફેશન કરશે રાખો
હવે અને આપડે છે ને આ ડાયરેક્ટ ઓલા મથુર ને કેતા હું જાવું જ પડે ને એ બાપડો મત
મથુર ને ક્યાં આવું પડશે?
રાવ પડશે. એ બાપડા આપડે હારે આવે છે છોકરા ફેશન કરી દે.
લે હવે લે હું અહીંયા આ હવે ઘરી છે કે ને લાગતા જ નહીં.
રમત એક જ કરી હોય કે નહીં?
ના ના હશે હશે એમ.
આ શું પંખો ખોલીને દેટાણે હોય ટાણે નવીનો પંખો એના ગોળ
હા
આ શું ખોલીને બેઠા છું.
એટલે નવો લાવો રો, નવો હવે રોનો જેથો પર આવો પંખો ના
ભંગારમાં ભરાવો ભંગાર.
આ તો ખાલી વાયર છૂટા થઈ જતા અને આ બટન કામ નતું કરતું ઈ કરતો
હા
તો કરી છે રિપેરિંગ કરો.
હતો.
હલો
આ પૈસા આલવા દુકાન એના કરતા ઘરે રિપેરિંગ કરવો હારો.
તમે તાર થોડાક વાપરવા પડે એમ પૈસા.
હોય
અને તમે કેમ એના વાળા
એટલે આ કે બોલ હમણાં જાવ છે, ઓલા હગાનો ફોન આવ્યો છે.
એટલે આ તો બોલ હમણાં રાવ છે એટલે
ચાર આદા આદા
અત્યારે હવે હવે સાધન સાધન કરવાનું રહ્યું છે.
તો શું તમે મોડા મોડા આવો છો?
હવે હવે ડાયરેક્ટ અમારે ઘરે આવો.
તો હેડો હું બધું હગે હગે કે આવું રોડો.
હારું તરત આવતું પાછા.
હો
તરત પાછી વાર ના થાય, તરત રાવવાનું.
એટલે હેડો કે હટ.
હેડો હેડો હટ.
હા એ હા
એના દાજી ગાડી વાળાને ફોન કરો બરો હટાવે ને કોઈ મોડું થાય.
કોણ છે કોણ એમ થાય
હવે એટલે આપડે ઓલા બોલાવે અહીંયા ને કરું.
હવ એને કરો.
હવે આઈએ ને એમ કરો કામ કરી લે.
હલો, આપડે એક વર્ધીમાં જવાનું હતું અને વીસ પચીસ કિલોમીટર જેટલું સેટું હોય છે. એટલે ભાઈ એટલા તો ના હોય ને સમજીને લે દી હવે.
કેટલા કે છે?
એટલે આ તો સાડી આઠસો રૂપિયા લે કે છે.
સાડી આઠ ના હોય.
એટલા જ ના હોય.
પાંચસો રૂપિયા હાલજો.
ઓછા કરાવો.
તો અમે તૈયાર થઈને ઉભા છો, અમારી અહીંયા આવો.
તમારી એ શું કેમ બોલાવે?
તો હા આવે ને હવે અમારી અહીંયા આવી દો ને.
તમારી એ બોલાવે? હા તો અહીં આવે જો.
તમારે કેટલી વાર થાય છે? અડધો કલાક નું કે.
ઉતવાળ કરો ને.
હટાવતું એમ પણ એમ અમે બધા તૈયાર થઈને ઉભા છે, ઓલા બોલમણું છે અમારે અહીંયા જવાનું છે.
અમે મોડું તમે કેવા આયા છો? ગાડી વાળા મોડો પોક ચેટણે આપ.
હા હારું હટાવજો. એ હા
શું કીધું ખબર?
આવી જાય છે, અડધો કલાક જેવું તો થાય જાય છે, પણ તો કે હટક આવી છે એમ કીધું.
તો રેડ. હા તો રે ની તમે એ મોડા હાથવા આયા ને વળી ગાડી વાળા મોડો આવે ને કેટલી વાર થાય આપડે?
તમે આયરો, હું મોસો લેતો આવું.
હા મોટો કરો. શું આવ્યું છે શેતી?
અલ્યા મગફળી હતી, હવે શીડી પાછું રાયડું કર્યું છે.
એવું એમ ને તમે?
અમે તો આઈડા પાડે વેણ વેણ હતા હવે તો.
એટલે હું કઈ અત્યારે કોઈ કામ નહીં પણ આ કોઈ રાડ પે ચકલા આવી કોણ
બેહો બેહો.
એટલે આ દારૂડિયાને શું લ્યા કીધું છે?
ઉડાડું છું.
આજે મારા
એટલે આને તો કીધું નહીં,
આજે થયા.
અલ્યા પકડે ઉભો નહીં રહી કરતો, એને શું લ્યા કીધું?
પૈસા પૈસા
કીધું નહીં, ચૂપ રહો કે.
લે નથી પૈસા. પૈસા દારૂ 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 દારૂ.
પૈસા પૈસા
અમે કીધું નહીં ચૂપ રહો.
એટલે પણ તમે શું લેવા આયા છો અહીં?
પૈસા પૈસા લેવા આયા.
એટલે પણ બેંક ખુલ્લી નથી.
પૈસા લેવા આવો.
એટલે અમારે બોલમણા જવાનું છે.
અમારા
એટલે પણ તમે સોના તો ખરી.
તમે આવશો?
અમારા
ના મારે આવું. એટલે મને દારૂ ની નફરત છે, એને કાઢો. આવશે તો હું નહીં આવું.
અમારા
એટલે પણ ઉભા રહો, નહીં ક્યાં લઈ જવા રે આ બગાડ.
જમી જમી
પણ તમે ચો કહો છો બોલો મેં અમદાવાદ નું આપડે
હા અમે તો
એટલે પણ ભૂલી ગયો, ડાયરેક્ટ કીધું ભરું.
આવે તો ના ઘડી જાય ગતું.
એટલે જો એટલે એના તો પગ પગે નહીં ઉભા રે અમલ્યા.
એટલે પણ મારે
ના ઉજાલો ઉપરા
ના ના અમારા ના ના અમારા
એટલે નેટ થાલી લઈને આવે જ રાખ કરી
એ એટલે પણ હું તમારા પાસે ત્યાં મારે તો ભાડા લેવા પડ્યા જ છે.
ના પૈસા નહીં જોતા અમે અમારે આવે
મારે વળી ફોન માં પડ્યા.
ના હવે પૈસા નહીં તો આવું.
લો ભાઈ,
લે લો, તમે પૈસા રાખો બીજા.
આવે અમારા પૈસા નહીં અમારા
હા, વી વી.
એટલે પણ આરે શું ભાઈ કે પૈસા
ના પૈસા આલો.
તમે
નહીં જોતા.
અલ્યા પૈસા તો તને આવો ફોન નીકળી આપણો ફોન
તમે જતા રે કે
અમારા
આગળ રાચા પી પી કે મું નહીં પીધો હવે થંભલ નીકળી જાય.
અમારા અમારા હા
એટલે પણ મારા બેટા ભાઈ
એટલે આને વીસ રૂપિયા લીધા રહ્યા છે ને, હવે તમે જતા રહો.
ના ના ના
હરગા
લે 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 તમારે તમારે
એટલે આપણે
અમારા
તમારે લઈ જા લઈ જા મારે આવું.
તમે પણ ઘડીક સોના નહીં કેતા કે બોલ હમણાં વરાડા.
એટલે રાપટો ક્યાં આવે અહીં?
અમારા
તમે જ આપડે તમે
ના અમારા
એટલે ઉપડો, એટલે ઉપડો.
આમાંથી ના બસ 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 બસ.
એ એ ના મરાય. અલ્યા
હવે શું કરશું?
લો. એટલે પણ થોડી વાર ત્યાંથી ગાડી આવી નહીં આવવાના. એટલે પેટો રાખો કે ઓય ઓય કઈ ના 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 કઈ વાંધો નહીં.
અમારે આવું છે અમે અમારે અલ્યા વાત કરી લાવે થોડોક લાવો.
આ બાજુ દેખો તમે
હારું હટાવો હટાવો.
શું કીધું?
એટલે પણ આ કે ધ્યાન આવે કે
શું કીધું?
પણ તમે ઘડીક સોના નહીં રહેતા.
ડાયરેક્ટ કીધું પર ચો
એટલે એટલે માર માર ના કરજો વધારે હવે પીધેલ થી.
માર માર ના કરશું, ઘરમાં મરી
એક તો પીધલ મને
આ
ગયો.
મરી ગયો ને.
પૈસા લીધું નહીં લીધા હો અહીંયા.
હા,
એટલે આ પણ હવે શું કરવું હોય એનું?
અમારા જે દાવાય નહીં અમારે અમારે
તમે પણ પેલું કીધું શું કામ?
પણ લઈ જવા તો નહીં આવા ચા લઈ દે.
હે,
એટલે આખું આપણું નામ ખરાબ થાય.
તમે હોય હાસો ઘડીક હાસો, તમે હાસો દઉં
આખો આખો બોલમણું બગાડે હોય અહીંયા થઈને.
વાત હાચી. ઓલા હગમ કેવી વાત જાય કે ચો લઈને આયા મહેમાન
એટલે હોય આખી વાતો ખરાબ થાય આપણા ગામની.
હોય.
આજુ
અરે વાડમાં પડી જાય છે.
ભાદુ કે ફોન છે
એટલે પણ
અરે
એ ઘડીક મોસે બિહારો ઘડીક મોસે
એટલે એટલે જો કે જો ભાઈ ઉપડો ઉપડો
લે તો એમ કરો, એને મોટો ઉઘાડી અને બધા આપણે હેડો કરે.
હવે હોગાડ દઉં.
હોશિયાર
એટલે હુઈ તો આમાં.
એ હું તો હું તો
એટલે
તમે ના હોગતા પર તમે ઉભા રહો.
આ તો નહીં હોગે આવું.
આ કામ પર
હું શું પૂછું? તમે વરઘોડું
આ છે હોગે. એટલે આ તો કેટલું પી ગયા છે આ તો.
લ્યા પાછું નાખલામ છે.
ફોન કરો કે હવે થોડું
લ્યા તમારા ઘરી હારા ન લાગે.
લો એટલે ભાઈ આવો આવો, થોડું વાર થાય, હજી ગાડી આવી નહીં.
પકડો.
ગાડી આવે તો આવે ને. હા આવરા હારું.
શેનો ફોન?
એટલે હગાનો હતો, આ હગો ફોન ઉપર ફોન કરે રાતી.
પણ શું કરવાનું હવે?
હવે શું કરશો?
વાજ્યા કેટલા? બાર વાગ્યા. હવે પછી કેટલા રાખ્યો? આ ઉઠે એમ નહીં.
જો તો આટલું પીતા હશે.
એ અહીં ના હોગાડજો, મારી ના હોગાડજો, થઈ જાય અહીંયા.
તમારા તમારું નામ ખરાબ થાય, તમારું નામ ખરાબ થાય છે.
ઉઠે ઉઠા ઉઠ.
ઉઠાય એ હાથે દાજો.
પણ શું કરશે હવે?
આ ધો કે હો કે આ પ્યારો.
મારા બાબાને તો મારે નાખ્યા
એટલે પણ આ તો ધક્કો મારે છે.
ઓય માપમાં લેવાનું. લે અરે માર ખાય. દારૂ પી પી આવતું છે.
બોલો બોલો,
હવે શું કરશે એમ કૂતું હું તો
હવે કરવું શું આ એનું? બે મારા મને એમ લાગતા નહીં
મારે ખમી કરે એવો નથી, મરી જાય એવો નથી.
હવે કેવું શું હવે? તમે
હે
દારૂ તો કેવું હોય શું?
તો મોગા ગાડી વાળાને તો ના પાડો ભરીને હગાને કોક આ ફેર આવરા એમ નહીં કે ગાડી વાળા ના પાડે
હવે બે દાડા ચીડ આવશે કે
હોય.
ખાલી જાશે હવે.
બોલ હમણાં વધારે છે પર બે દાડા છે.
રાડી
પણ તમે પેલા બોલ્યા પર એને શેર થઈ દો વળી હોળકક આવી દો કોણ
એટલે પણ આ નક્કી ના તો થાય પૈસા વગર ને એમ.
એવું
લે આ જો
નો એટલે આવરા છે એમ. હવે અત્યારે જવાનું નહીં,
ભાદુ પડે દારૂ બે
અત્યારે કેન્સલ કર્યું બરોબર. એટલે હવે નહીં સેટ થાય એમ. હોય હોય
એટલે હું મારે ચકલા આટલી ઘણા બોલે.
હારું.
લે આ ચેટલું પીને આવ્યો તો કે દારૂ પીવું પૈસા આલો.
શું કરશે હવે?
હવે હગાને ફોન કરું
કરો પર
એટલે ઉછળ્યા છે વાડમાં
ના ના એમ ચો ગાડીમાં ચડે રાખો.
પોટલી પીવી છે હજી પાછા ફૂલ પીધલ છે.
અને એ પાછી બે. એ હાલો, એ ચૂપ ચૂપ એ ચૂપ.
એ શું
ના ના ના, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
પોટલી લાલ છે.
અલા ગાડી વાળા ના પાડી દે એટલે અત્યારે સેટ ના થાય.
મરી જાય આ.
હોવે હોવે એ ચૂપ રહો ઘડી.
ચૂપ થા.
ના ઈ કે હું નહીં આવતો હવે, ઈ ક્યાંક બીજી વર્દીમાં જતો રહ્યો એટલે હવે અમે બે દાડા ચેડા આવશું.
લે પણ અમે તો ફૂંચી ખાવા નથી પાડું.
એટલે પણ તમારી વાત હાથી, પણ હવે તમે પેલો ફોન ના કર્યો અને ગાડી વાળો ના છે એમાં હવે શું કરવું?
ગોથ નથી આવે પી ગયા.
હા બે બે દાડા ચેડા ફાઈનલ આવી જાય, તમે ટેન્શન ના લેશો. હવે આવી જશે આવી જશે. એ હાલ.
લે પણ
લે નાથાજી, તાર મોથા પર ઉલટી કરી, આ તમાર મોથા બગાડે કોણ ધોઈશી?
હા એટલે આપણ કે હા હજુ આ પીને આયા ઈ.
લે એક લીવાથી.
લે બે જેવું મેરા. લે પણ મારા બધું દેખાય ના કરાવ્યું ને મારું ધોતી ઉપાડી નાખે.
એટલે હવે એ હવે તમે ક્યાં આયા હતા? એ સાઈડ થી આયા તમે? હવે હમણાં ને હમણાં તો ઉપડો
લે લે લે
ઉપડો. હા જો ને ધોતિયા નહીં ઠકણા નહીં ધોતિયા નહીં.
મોતિયાના ઠકાણા નહીં લા, પકડા લે, પકડાવો થડાવો નથી.
હેડ ઉપર રાશી આવો તેડો.
હેડો હેડો
લે તમે મીકવા હેડો અમારે એકલાને નહીં હેડો.
લે હેડો ને.
અરે તો જ આઈને અહીં જવા જો હેડો આપણે પાછા.
લે ભાઈ ના હિડે નાસી.
કીધું હેડે રાશી તમે પણ પેલા બોલો ખરા થોડું.
હા જો એટલે બોલ હમણાં બોલ્યા ત્યાં ને કઈ રહ્યા ગાડી આવત તો આવવાના જતા એ હોત નહીં.
આખું ભૂલ લમણું બગડાયું. હવે મોથો બગાડ્યો કોણ ધોઈશી?
એટલે ભલે ઈ તો સાઈડમાં બેહો.
લે તમે પણ કંટાળો દેવડાયો, ખોટો મારો ટાઈમ બગાડ્યો આટલો.
હવે શું કરશે તાર?
એટલે મારે રૂધણા હવે ઘટવા
હે
હવે તો કીધું ના તો પાડી છે.
કાઢવાના છે
હવે આપણે મૂકી એમ કરો, બે ત્રણ દાડાનું કીધું છે અહીંયા, બે ત્રણ દાડા ચેડ દાતા આવજો.
હા
હે કપૂરજી
સારું તો બે ત્રણ દાડા પછી કેવા આવજો.
ફોન પેલો કર દો મન.
બે ત્રણ એટલે તમને ને બધે ફોન હવે આ પાસે ફોન ને બે પાસે એક તમારા પાસે હતી. આ તમે અહીંયા ક્યાં આવતું લખો આપણે બે જ છે અમારી આવી દાદુ.
તો મન કર દઉં, હું કી આવીશ વળે. તો હાર હેડો હું તમારી આવી.
અને આ આ બેન તો ખબર જ ના પડવી પડે આ બુડા
એટલે પણ આપણે વળી બેંક નું કીધું બરોબર કે આપડા ઘરે આવો તો જ ના
હોય આ ઈ પૈસા હારું આયા.
બેંક નું ના કીધું ને
હોય પૈસા
હા
તો ના હોતી એમ કે બેંક નું કીધું છે ને એટલે પૈસા ઈરા ઘણા ઉપાડી લાવજો હાલ.
ઈ વાત
અને એમાં પાછા દારૂડી ને હાથું મનાય
હોય
હોવે વીસ રૂપિયા લા ચા ઉછળી આલ્યા વળી.
હોય. આ પછી ઓલો બોલમણા નું નામ લીધું ખાવા હારું,
હોવે
એટલે
ખાવાના તો બે લેટવા છે.
એટલે થાળી ભરીને આખું ખોટ ને તો ઈરા ના ધાબો
લેટવા છે ને પાછા
ઓય
તૂટેલ હતું ને.
હોય
હા ગધાયરું તે ઉઠતું.
હારું હેડો મારે અમે
ગાડી વાળા હટ કર દઉં ઓલા પીરે.
હા એ તો ફોન હટ કરશે બરો. આ ધોવો પડશે મારા આખો મોસો.
અમે હવે જાઓ.